આમાં દસની મોટરનું પાણી છે કમ્પ્લીટ. સાડા સાત દસની મોટરથી પાણી આમાં ન ખૂટે.
હમ
પંદરની થઈ જાય તો કંઈ કહેવાય નહીં,
હમ
પણ ડાર કરવાનો છે પાંચસો ફૂટની રેન્જમાં વી જવાનું. ત્રણ પાણી ખુલશે આમાં. એક ઉપર થાહે, એક અઢીસો અઢીસો ત્રણસોના ગાળામાં અને એક ચારસો સાડી ચારસોના ગાળામાં.
હમ.
આ ગામ કયું લાગે આપણે?
જાળિયા.
જાળિયા, તાલુકો સિંહોર, જિલ્લો ભાવનગર.
હમ હમ
આ પાંચસો ફૂટની રેન્જમાં પોઈન્ટ કરી નાખવાનો, એટલે કોઈ જ એની ઉપાધિ જ નહીં આ ડારી.
હમ હમ
અને વાડી પાતા પાણી વચ્ચે દસની મોટરનો અંદાજ લઈએ આપણે, સાડા સાત દસની મોટર એવું પાણી તો આમાં પાકું.
હમ હમ
આમાં વીવડો થાય સારો,
હમ હમ
સો દોઢસોના ગાળામાં વીવડો થઈ જાય એ ગાળામાં
હમ
પડ કપાણું. આ પાણી અઢીસો એટલે ત્રણસોનો ગાળો એવો અંદાજ છે.
હમ હમ
એ પાણી ટૂંકમાં સારું છે એ કે એ કપાણું. આ પાણી ચારસો થી પાંચસોના ગાળામાં.
હમ હમ.
લાવો શરીફ. ત્રણ પાણી, ત્રણ પડ છે નાના મોટી.
હમ હમ હમ
એક આ પડ, એક આ ઉગમણું આથમણું અને એક આ ક્રોસિંગ.
હમ હમ
આ લોકેશન પાક. એક પડ છે પાંચ થી છ ફૂટનું, એક પડ છે દોઢ ફૂટનું અને એક પડ છે અઢી ફૂટ, અઢી થી ત્રણ ફૂટનું.
હમ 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 હમ
આ પડ રહ્યું ને દયાભાઈ, આ ત્રણ સાડા ત્રણ ફૂટનું છે.
હમ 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 હમ
જો આવડો આ પડ,
બરાબર.
આ શાંટર, આ કમ્પ્લેટ.
હમ હમ
આ હું પાણીના શાંટરમાં છું.
હમ
અને આ પટ્ટો રહ્યો ને નાનો એવો, એ દોઢ ફૂટનું પડ છે.
હમ હમ
આ શાંટરમાં આવી ગયો.
હમ હમ
આ ફૂટ દોઢ ફૂટનું પડ કહેવાય.
હમ હમ બરાબર.
આ ઉપલું પાણી. અને આ પટ્ટો રહ્યો ને એ પાંચ થી છ ફૂટનો છે.
હમ હમ
આ તરંગ તો આપણે ઉગમણું આથમણું આમ થોડો ક્રોસિંગમાં છે.
હમ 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 હમ
એ પટ્ટો અહીં રહ્યો. આ પાણીનું શાંટર,
હમ હમ
એ પાણીની ધાર.
અહીંયા પૂરો
હમ.
ઓલકોની ધારમાં છે આપણે પાંચ લીધેલો.
હમ હમ.
અહીંયા પાણીનો ફૂલ પાવર છે.
હમ હમ.
આ પોઈન્ટ આપણો એકસો ને દસ ટકા આમાં પાણી જ થાય.
હમ હમ.
ગેરંટી ન હોય પણ પાક્કું એટલે પાક્કુંમાં પાણી જ થાય. આ એક વિડીયો આપવાનો છે આપણે, રાજસ્થાન બાજુ મોકલવાનો છે, આપણા મિત્ર છે.
હમ હમ.
લઈ લો, ખોટી લાવો, પકડો ખોટી. હોયની અંદર વીવડો બતાવે એટલે આપણે છે દોઢસો હુંજીનો ગાળો રાખીએ, બરોબર?
હા હા, પોતે દોઢ હોય આપણે ગણતરી રાખીએ.
દોઢસોમાં વીવડો નાનો એવો. હા હા હા, એ આપણે બતાવે વહેલું, પણ આપણે એ અંદાજ કહીએ.
હા,
આ પાણી એટલે એ પાણી સારું સો બસો ત્રણસો ને સાડી ત્રણસો, ત્રણસો થી સાડી ત્રણસોમાં છે. કદાચ પચાસ ફૂટ વહેલું થઈ જાય ને પચાસ ફૂટ મોડું થાય, પણ એવો અંદાજ આપણો પાકો યાર.
આગો પાછો એ તો હા.
એ પણ ટૂંકમાં સારું. એ પાણી આવશે ને એટલે લગભગ પાંચની મોટરનું પાણી ના લગભગ મળી જવાનું છે આપણે, એવો પાવર બતાવે.
હમ
આ કપા આ લાસ્ટે પાણી લાવો સર, આમાં કાંઈ ન ઘટે. આ દસની મોટરનું પાણી પાકું. લા મારી મારી નીકળે તો આ સડીને વધારે બતાવે. હાલો માપ પાઈ ગયું પાકું, મૂકી ગયો. હું ઊંડાણ કાઢી લો. સો બસો ત્રણસો ચારસો પાંચસો ને સાડી પાંચસો નો ગાળો બતાવે.
છસો ભલે વહી
આ છસો છસો ફૂટ બોર કરી નાખવાનો, કોઈ જ આમાં કાંઈ કહેવું ન પડે.
તો પસા વધ ભલે એક્સ્ટ્રા પડ્યો રે.
હા હા, એ માપ પાકું. એનથી ઊંડું જવાનું નથી ને એનથી ઊંડું આપણી પાસે ઊંડાણ છે નહીં ખોટીમાં, એટલું બધું આપણે જવું નહીં.
હમ હમ
અઢી વીઘા ભોં પાતા પાણી વધ્યું રહી પાકું.
બીજું શું જોવે? હે શું
આમાં કોઈને જોવાની જરૂર નથી. અને લાવો ને તો મારી કોઈ ના નથી, પણ આ એકસો ને દસ ટકા પાંચ પાકો.
ના રે ના, લાવવાનું ક્યાં તો ત્યાંથી એટલે ધક્કો ન ખવડાવી જાય.
Yeah, yeah.
એ વાત સાચી, કદાચ નો મન માને તો તો લાવવાનું, પણ આમાં પાણી જ થાય ડાયા, એમાં કાંઈ ન કહેવું પડે. જો આ છે આંકડાની પાંખ, એમાં આપણે રાખીને બોર જોવાનું છે, બતાવે કે ન બતાવે. આ વસ્તુ છે અવળી વાણીની, એવો થોડોક અંદાજ આપણને આપેલો છે, પણ આજમાવાનો સત્ય છે કે નથી સત્ય. જો હાથમાં છે એટલે કાંઈ બતાવતું નથી. શ્રીફળ ઠામકું નથી હાલતું, ક્યાંય નથી હાલતું. દસની મોટરનું પાણી જોવામાં આવ્યું તો નથી હાલતું, એક પણ નથી બતાવતું.
અને આ હરિયા લીધા. હરિયામાં પાંખડી શોભી રાખેલી. આપણે હાવ પોઈન્ટ ઉપર કમ્પ્લીટ આવી ગયેલા છે. નથી કે હરિયો હાલતો, નથી કે શ્રીફળ હાલતું. આ પાંખડી છે આંકડાની. આ ધાતુ છે એક અવળી વાણીની જોવામાં આવેલી. જો આ હરિયા હાલ્યા. આ એક અંદાજ છે, અનુભવ. આમાં કોઈ ભણતર ન આવે. આ પાણીનું વિશીનું કોઈ ભણતર ન આવે. આ નહીં નવું ટેકનોલોજી અજમાવવું પડે. આ વિજ્ઞાનની રેખું કહેવાય. આમાં છે પાણી સાડા સાત દસની મોટરનું કમ્પ્લીટ તૈયાર. બરોબર.
નિલેશભાઈ થોરાળી વાળાનો જોયેલો આ ડાર. પેલું પાણી એકસો ને પાંત્રીસ ફૂટનું કીધા પ્રમાણે આવી ગયું.
ના ના, આવી જાય અરે ભાઈ, નો થાય.
હાલો, રેડી સાફ કરવામાં રેડી. હા, ક્લિયર.
થઈ ગયો સર.
અટાણે એટલે લગી આપણી મોટર જાય. હવે ઓલું ન આવે, ઓલું દોર કઈ કંઈક આવે ને એટલે ઓલું પડવાનું પડે એટલે આવે.
અને આપણે મોટર કેટલા ફૂટ નાખવાની? બસો બસો એ પોલાણ આવ્યું ને, બસો બસો બસો.
બસો બસો ને દસ માં આવ્યું, બસો પાંચ છે, એટલે આપણે બસો ની ગણતરી રાખવાની, પાંચ તો કઈ ફરક ન પડે.
બસો ઉપર નહીં જવાનું.
હા, એમ રેડી. ઉતાર લીધો વિડીયો. હાલો, બંધ કરી.
આવું આવું.
એટલે હું આગળ હું કાંઈ કરી કે આડી ત્રણસો.